મશહૂર ફિલ્મ ડાયરેક્ટર પીટર જેક્સનનું માનવું છે કે the most honest form of film making is to make a film for yourself, એટલે કે સૌથી શ્રેષ્ઠ ફિલ્મ નિર્માણનો પડાવ એ છે કે તમે તે ફિલ્મને પોતાની માટે બનાવો. ત્યારે આ જ સિદ્ધાંત આણંદનું ગૌરવ બનેલા ગુજરાતી ફિલ્મ પ્રોડ્યુસર શૈલેષ શાહમાં જોવા મળે છે. જી હા, ત્રીસથી પણ વધુ ગુજરાતી ફિલ્મ તથા બે હિન્દી ફિલ્મનું નિર્માણ તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે પ્રિન્સ પાર્થ ફિલ્મના બેનર હેઠળ માત્ર દસ વર્ષના ટૂંકા ગાળામાં તેમની ફિલ્મોથી લોકચાહના મેળવનાર તેવા શૈલેષ શાહને ઘણા બધા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે ફિલ્મ જગતમાં આવવાનો તેમનો કોઈ હેતુ ન હતો, પરંતુ એક મિત્રને મદદ કરવાના હેતુથી તેમણે એક સીડી ઉપર આલ્બમનું નિર્માણ કર્યું અને તે સુપરહિટ થતાં તેમણે ફિલ્મ જગતમાં પોતાનો સિક્કો ઉછાળ્યો અને તેની સિદ્ધિ તેમણે પ્રાપ્ત કરી. ત્યારે લેડી દબંગ, ચક્રવ્યૂહ, બબુચક, બાવરી, નવરી બજાર જેવી અનેક હિટ ફિલ્મો શૈલેષ શાહે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપી છે. આ સાથે જ તેઓ તેમના સ્ટાફને પોતાના પરિવારની જેમ સાચવે છે, જેના કારણે તેઓ પોતાની સેટ પર શિસ્ત જળવાઈ રહે અને ભોજન બાબતે કોઈપણ પ્રકારની કમ્પ્લેન ન આવે તેનું ખાસ ધ્યાન રાખે છે. ત્યારે શૈલેષ શાહ મર્યાદિત બજેટમાં ફિલ્મો બનાવી સાહીઠથી સિત્તેર લોકોને રોજીરોટી આપવાનો સંતોષ મેળવી રહ્યા છે. ત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું આગવું સ્થાન મેળવી લોકચાહના મેળવી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં પણ તેઓ દ્વારા આવી જ ધમાકેદાર ફિલ્મનું નિર્માણ કરી ગુજરાતી ફિલ્મ જગતને અનોખી ઓળખ આપે તેવી મનોકામના રહેશે.